Surat શહેરના ચૌટા બજાર ખાતે વર્ષોથી બજાર ભરાઈ રહ્યું છે, જ્યાં પાથરણા વાળાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. જે પાથરણા વાળા અને દુકાનદારો વચ્ચે કેટલીક વાર માથાકૂટ પણ થાય છે. તે રવિવારે દુકાનદાર અને પાથરણાવાળાની માથાકૂટમાં કેટલાક અસામાજિક તત્વોએ એક મુસ્લિમ કાપડ વેપારી પર જીવલેણ હુમલો કર્યો હતો, જે ઘટના તો વિડીયોમાં કેદ થવા પામી છે. સુરતના ચૌટા બજાર કે જે વર્ષોથી હાટ બજાર તરીકે અને આમ જોઈએ તો સુરતનું હાટ સમાન સમગ્ર દક્ષિણ ગુજરાતનું આ ચૌટા બજાર પ્રસિદ્ધ છે. તે રોજે રોજ હજારો લોકો ખરીદી કરવા આવે છે અને તેમાં પણ સૌથી વધુ મહિલાઓની ખરીદી આ વિસ્તારમાં જોવા મળે છે. ત્યારે ચૌટા બજારમાં હાલ રમજાન માસની ચાલી રહેલી ગ્રાહકી વચ્ચે અસામરિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. ચૌટા બજાર વિસ્તારમાં રવિવારે રાત્રે દુકાન બહાર પાથરણું લગાડવા મુદ્દે દુકાનદાર અને પાથરણાવાળા વચ્ચે થયેલા ઝઘડામાં સ્થાનિક તત્વો દ્વારા મુસ્લિમ કાપડ વેપારી પર જીવલેણ હુમલો કરાયો હતો. લાકડાના ફટકા સહિત ઘાતક હથિયારોનો હુમલો કરાતા ગંભીર રીતે ઘવાયેલા કાપડ વેપારીને તાત્કાલિક સારવાર માટે લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડ્યો હતો. તો ચૌટા બજારમાં સામરિક તત્વો દ્વારા યુવાન પર કરાયેલા જીવલેણ હુમલાને લઈને મામલો તંગ બન્યો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા મામલાને થારે પડાયો હતો. સુરતના ડીસીપી સાગર વાઘમારે જણાવ્યું હતું કે ચૌટા બજારમાં પાથરણા વાળાઓ સાથે માથાકૂટ થવા પામી હતી. સુરત શહેરના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. સમગ્ર સ્થિતિ નિયંત્રણ હેઠળ છે. જે યુવકને માર મારવામાં આવ્યો છે તેને હાલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. તેની તબિયત અંગે પણ અમે માહિતી લઈ રહ્યા છીએ. અત્યારે કોઈ પણ પ્રકારનું વાતાવરણ તંગ નથી, તમામ પ્રકારની સુરક્ષા માટેની વ્યવસ્થા કરી દેવાય છે. તો અઠવા પોલીસ મથકમાં ફૈઝલ મેમણે નોંધાયેલી ફરિયાદમાં કહ્યું હતું કે તે જેપી બેકરી પાસે મિત્ર ફૌદની દુકાન ધમાકા સેલ આગળ માલ રાખી પોતે વેચતો હોય તે હટાવવા વિપુલ સહિતનાઓ કહેતા નહીં હટાવતા વિપુલ અને સમીર સહિતનાઓ તેના તેના મિત્ર ફહદ પર જીવલેણ હુમલો કર્યો હતો. હાલ મામલે અઠવા પોલીસે હત્યાની પ્રયાસનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મોડી રાત સુધી પણ પોલીસ કાફલો આ રોડ ઉપર તૈનાત કરવામાં આવ્યો હતો.
થયેલી. અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. હાલમાં રાજપથ માર્ગ ઉપર શાંતિ છે, કોઈ લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ નથી.
સર, સીસીટીવી પણ વાયરલ થયા છે, એની અંદર અમુક આરોપીઓ દેખાઈ રહ્યા છે.
ઠીક છે, અમે ફૂટેજ જોઈ અને અમારી જે ઓફેન્સ રજિસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે.
જે કોઈને ઈજા પણ થઈ છે.
હા, થઈ હશે, અમે એ કાર્યવાહી ચાલુ છે. પોલીસ ઇન્વેસ્ટિગેશન
હોસ્પિટલમાં એક વ્યક્તિ દાખલ છે, એની તબિયત કેવી છે, કઈ
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કોઈ ગંભીર ઈજા થયેલી નથી, સારવાર ચાલુ છે, ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
શહેરીજનોને શું સંદેશ આપશો? મેસેજ?
આજે રાજમાર્ગ ઉપર સાંજે જે ફૂટપાથ ઉપર વેપારીઓનો જે ઝઘડો થયેલો છે, સામસામે મારામારી થયેલી છે, હાલમાં એકદમ શાંતિ છે. પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ ચાલુ છે. કોઈ લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. પોલીસ પૂરતા પ્રમાણમાં પોઈન્ટ ગોઠવેલા છે.
આમ ચૌટા બજારમાં મચાવેલા આતંકને લઈને આખા સુરતમાં ચકચાર મચી જવા પામી હતી. થોડા સમયમાં હાલ આતંકનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં આ રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક મામલા પર કાબુ મેળવવા surat police સહિતનો કાફલો પણ ઘટનાસ્થળે પહોંચી જવા પામ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.